હાલો યુટ્યુબ મિત્ર, તો મજામાં છો? તો મજામાં જ હશો. તે અમારા વિડીયો જોઈએ તે મજામાં જ હોય છે. તો ફાઇનલી આપણે પહોંચી જશે કે આપણા ગામના શમશાને, કે આપણા પરદાદાની બેઠા ત્યાં, કે આપણે પરમ દિવસે અહીં કુંડા મેક્યા હતા ચકલીના, તો પાણી નાખવા આવે છે અને ચકા પણ બહુ આવે છે પાણી પીવા. તો કુંડામાં બધા કુંડા સાફ કરીને પાણી નાખ્યું છે કે બાવરા નીચે કોઈ ઝાડવા નીચે બાંધ્યા છે ને તો એમાં પાંદડા ખરે એટલે ચીકણું પાણી થઈ જાય. એ માટે મેં કીધું પાણી આપણે બદલો કરી આવીને આપણે જવાનું છે હવે માલીમાએ. તો આવા નવા અમને સપોર્ટ કરતા રહેજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અહીંયા આપણે જેને જેને કોમેન્ટ લખી છે તેના નામના કુંડા બાંધશું. પરમ દિવસે આપણે જવાનું છે ચકલી હાટું, ચકલી પશુ હાટું આપણે લેવા જવાનું છે ચાણ, તો લાવશું આપણે બાજરો, તો એ પણ તમને બતાવશું. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી પોગી જશે આપણે આ માલીમાએ. તો આપણા વિકાસભાઈ આજ પૂનમ છે તો એ ગયા છે દેરાડા હાલીને. તો હાલીને એ માલીમાએ પહોંચ્યા હતા. તો માલી મેં કીધું કે માલીમાના દાન પેટી છે ને એ ખુલ્લી છે, તો મેં કીધું એ ડબ્બામાં ફોન મેકતો જજે. તો માલીમાં ભરોસે મોબાઈલ મેકીને જણ વહી ગયો છે. તો અમે તે પછી અડધી કલાકે પહોંચ્યા છે, કેમ કે આપણે શમશાને કુંડા બાંધ્યા હતા ને તેમાં પાણી નાખવા આપણે ગયા હતા. તો આપણે હવે અહીંયા જેની જેની કોમેન્ટ આવી છે તેના નામના કુંડા બાંધી દઈશું. નકરા કુંડા બાંધીને પણ ન જતું રહેવાય, પાણી પણ કાયમી નાખવું પડે. કાયમી આપણે અડધી કલાક કલાક બગાડવી પડે, તો આપણે એ પણ બગાડશું. ચાર મહિના જેટલું ચકલીને પુણ્યદાન થાય એટલું આપણે કરશું. આપણને ક્યાંક પુણ્ય કર્યું હશે તો આડું આવશે. તો આપણે માલીમાના કરી લઈશું દર્શન અને પછી કુંડા બાંધવાનું આપણે કરશું ચાલુ. તો વિકાસભાઈ આવી જશે ત્યાં. આપણે દર્શન કરવા માલીમાનું બાયણું ઉઘાડ્યું તો અહીંયા કોક પેડાની પણ પ્રસાદી મેકી ગયા છે. તો માલીમાના પણ દર્શન આપણે કર્યા તો આપણને પ્રસાદી પણ પેડાની મળશે, તો તમે સૌ જોઈ શકો છો. તો હવે મારી ગણતરી એવી છે કે મોટરની નળી લાંબી કરીને આપણે આ ઓટો ધોવાનો થાય છે. તો અમારા જાલી ગામના જુવાનિયા જોતા હોય આ વિડીયો, તો ભાઈ આપણે માલીમાં એ જવાનું થાય છે. આ ઉપર ચિકાસ બહુ થઈ જશે તો આપણે એક બે ઓટો ધોવાનો છે. તો સૌ ભાઈઓ જેવું મંદિર બનાવવામાં સહકાર આપ્યો છે તો તેઓ આ માલીમાનો ઓટો ધોવામાં પણ એકાબીજાને આપણે કોન્ટ્રાક્ટ કરીને આ ઓટાનું કરી મોટરમાં કનેક્શન નળીને લાંબુ કરીને અને આ ધોવું જોઈશે. જો આ બધે બહુ ચિકાસ બહુ થઈ જશે અને ઉપર બે એવું પણ નથી, તો આપણે એ પણ સાફ કરી દઈશું.
કોઈ આવે કે ન આવે તો આપણે મહેનત કરશું. કાલ કા પમદી એક ભૂકીની ઠેલી લાવીને આ સાફ કરી નાખશું. પાણીની વ્યવસ્થા થઈ જાય ને તો થઈ જાય. તો અહીંયા બહુ મોટી જાહેર છે. અત્યારે તો આવી જાહેરું ક્યાંક જોવા મળે, અમારે તો અહીંયા છે જ માલીમાના નીચે. તો અમે દર્શન કરીને લઈશું પ્રસાદી પેડાની. તો અગરબત્તી કરી નાખી, પછી દર્શન કરીને પછી પ્રસાદી લઈ અને પછી ખોડાભાઈ જો આ કેરબો પાણીનો ભરીને લાવે છે તો આપણે કુંડા ભરશું. મિત્રો, આ એટલું ધારમાં છે ને માલીમાનું મંદિર કે અહીંથી કાંઈક નજારો અલગ ટાઈપનો છે. જોઈ શકો છો કે અમારા જાલી ગામની વાડીઓ, બાજરો પણ બહુ સારો છે. જો કેવું દેખાય એક નમ. આપણે કિસ્મત ચમકશે તો આપણે પણ ડોનનું શૂટ કરશું ભાઈ, જેવી માલીમાની દયા. જોઈ શકો છો નજારો એક નંબર. તો હવે આપણે કુંડા બાંધવાનું કરશું ચાલુ. બાંધીશી તો અહીંયા બાંધશું કે પેલી કોમેન્ટ છે કે વિપુલભાઈ વનરાજભાઈ, તો તેમના નામનું અહીંયા આપણે કુંડું બાંધી દઈશું. તો આપ જોઈ શકો છો. તો પછી બીજું કુંડું પણ આપણે બાંધશું. તો એક કુંડું આપણે અહીંયા બાંધી દઈશું. અહીંયા ચકલા બહુ બે હોય, કેમ કે ઝાડું છે ને એટલે. બાકી આપણે સાંઈ બીજા નીચે બાંધવાના, સાંઈ જ બાંધવાના, તડકે એક કુંડું બાંધવાનું. તો આપણે બીજું કુંડું પણ બાંધશું કે ગૌતમભાઈ વિનોદભાઈ પારજિયા, તેમના નામનું અહીંયા કુંડું આપણે બાંધી દઈશું કે એની પણ કોમેન્ટ આવી હતી. તો આપણે બાંધ્યું છે ટાઢા સાંઈએ કે ચકલા પાણી પીવે, એ પણ માલીમાં. આપણે શૈલેષભાઈ હોય તો ખૂબ અભિનંદન શૈલેષભાઈ, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. રેડી બંધ થઈ ગયું. તો શું નામ? હાલો મિત્ર, તો આ સુમિતભાઈ સુરાભાઈ રાત્રોજા, તો અહીંયા તેમના નામનું પણ કુંડું આપણે બાંધી દીધું છે. હાલો મિત્ર, તો આ કુંડું આપણે બાંધશું વિક્રમભાઈના નામનું. તો વિક્રમભાઈ આવો સપોર્ટ કરતા રહેજો અને આ તમારા નામનું પણ અમે કુંડું બાંધી દીધું છે. તો આપણે રોજ પાણી બદલો કરશું, કોઈના નામના બાંધીને ચકલાને હેરાન નહીં કરીએ. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આવા નહીં અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અમારી આઈડીમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. મિત્ર, તો કાલ પણ આપણે આ કુંડાનું કામ ઉપાડવાનું છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ પણ કરી દીજો અને કોમેન્ટ કરજો જેના નામનું બાંધવું એનું. કાલ પણ હજી આપણે દસ કુંડા લેવા જવાના છે. તો અહીંથી અમારો બ્લોગ પૂરો થાય છે.